નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ જોઈ રહ્યા છો અત્યારે હાલમાં ધોરણ બાર અર્થશાસ્ત્ર વિષય, ચેપ્ટર નંબર સાત, વસ્તી વધારો અને વસ્તી વધારાના કારણોમાં સામાજિક પરિબળો જોયા પછી આપણે આર્થિક પરિબળો તરફ આગળ વધીએ. ગયા પોઈન્ટની અંદર આપણે ખાસ જોઈ ગયેલા કે ભાઈ શિક્ષણનું નીચું પ્રમાણ એ આર્થિક પરિબળ છે અને આપણે સામાજિક પરિબળોની વાત કરીએ તો સંયુક્ત કુટુંબ પ્રથા, પુત્ર પ્રાપ્તિની ઘેલછા, નાની ઉંમરે લગ્ન અને વિધવા પુનઃલગ્ન, સાર્વત્રિક લગ્ન પ્રથા, આ બધા પોઈન્ટ આપણે જોઈ ગયા. હવે આપણે જે જોવા જઈ રહ્યા છીએ એ છે આર્થિક પરિબળો. આર્થિક પરિબળો જે છે એમાં શિક્ષણનું નીચું પ્રમાણ. શિક્ષણ અને વસ્તી વૃદ્ધિ વચ્ચેનો સંબંધ અત્યંત જટિલ છે. આ બાબત સ્ત્રી શિક્ષણને ખાસ લાગુ પડે છે. અપર્યાપ્ત શિક્ષણના કારણે કુટુંબની અગત્ય જલ્દી સમજી શકાતી નથી. પરિણામે કુટુંબનું કદ મોટું રહેવાનું વલણ જણાય છે. સ્ત્રીઓમાં શિક્ષણના સ્તર અને બાળકોની સંખ્યા વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. નિરક્ષર સ્ત્રીઓની તુલનામાં પ્રાથમિક શિક્ષણ પામેલી સ્ત્રીઓ ઓછા બાળકને જન્મ આપતી માલુમ પડી છે. તે જ બાબત પ્રાથમિકની તુલનાએ માધ્યમિક અને ઉચ્ચતર શિક્ષણ પામેલી સ્ત્રીઓ માટે સાચી ઠરે છે. આ અનુભવના આધારે કહી શકાય કે દેશમાં નિરક્ષરતા અને અલ્પ શિક્ષણને કારણે જન્મદર ઊંચો રહેવા પામે છે. શિક્ષણની બાબતમાં અહીંયા જે વાત કરી છે એ પ્રમાણે કે ભાઈ શિક્ષણ અને વસ્તી વૃદ્ધિનો સંબંધ જટિલ છે, કે સ્ત્રીઓમાં ખાસ આ લાગુ એટલા માટે પડે કે અપર્યાપ્ત શિક્ષણને કારણે નાનું કુટુંબ સુખી કુટુંબ આ ખ્યાલ એ સમજી શકતા નથી અને પરિણામે આમાં કુટુંબ મોટું રહે છે. ભણેલી સ્ત્રીઓ હોય એ ઓછા બાળકોને જન્મ આપે છે અને બિનશિક્ષિત જે છે સ્ત્રી એ વધારે બાળકોને જન્મ આપે છે. આગળ એક સર્વેમાં જાણવા મળ્યું એ પ્રમાણે જે નિરક્ષર સ્ત્રીઓ છે એ ઓછા બાળકોને જન્મ આપણા આપવા માટે પ્રયો પ્રયોજાતી નથી. પ્રાથમિક શિક્ષણની સામે બિનશિક્ષિત જે સ્ત્રી છે એમાં પ્રશ્ન એ આવે છે કે ભાઈ, ઓછું ભણેલી સ્ત્રીઓ વધારે બાળકોને જન્મ આપે છે અને વધારે ભણતી જાય છે સ્ત્રી એમ બાળકો અને કુટુંબનું મહત્ત્વ સમજી સમજતી જાય છે. એટલે શિક્ષણનું નીચું પ્રમાણ એ આર્થિક પરિબળો માટેનું મહત્ત્વનું છે. દેશમાં નિરક્ષર અને અલ્પ શિક્ષણને કારણે જન્મદર ઊંચો રહેવા પામે છે. આવકની નીચી સપાટી. કુટુંબની આવક નીચી હોય ત્યારે વધારે બાળકનું આગમન જવાબદારી નહીં પરંતુ અસ્કયામત ગણે છે. ઝાઝા હાથ રળિયામણા એ ન્યાયે બાળક પણ ભવિષ્યમાં કુટુંબની આવકમાં વધારો કરશે તેવી આશા સેવાય છે. અત્યારે પણ ચાની લારી પર અથવા નાના નાની હોટલ રોજી રળીને કુટુંબની આવકમાં વધારો કરતા બાળકો આપણે જોઈ શકીએ છીએ. તો કે સામાન્ય રીતે આપણે જોવા જઈએ તો ભાઈ, આવક ઓછી હોય એટલે વધારે બાળકો રાખવા માટેનું આયોજન થાય અને એક વધારે બાળક થાય તો એ જવાબદારી નહીં પણ એ મિલકત છે એવું માની લેવામાં આવે અને એ બાળકને પછી લારીએ, હોટલોમાં કે પછી ગેરેજોમાં કામ કરવા માટેની ફરજ પાડવામાં આવે છે અને આવકનો સ્ત્રોત ઊભો કરવા માટે એક વધારે બાળકને જન્મ આપે છે. એના કારણે ભારતમાં વસ્તીનું પ્રમાણ વધતું જાય છે. ત્યાર પછી કીધું કે બાળ મૃત્યુ દરનું ઊંચું પ્રમાણ. ભારત એક એવો દેશ છે કે જ્યાં બાળ મૃત્યુ દરનું પ્રમાણ વધારે છે. જન્મતા જન્મતા દર હજાર બાળકોમાંથી એક વર્ષનું આયુષ્ય પૂરું કર્યા પહેલાં મૃત્યુ પામતા બાળકોની સંખ્યાને બાળ મૃત્યુ દર કહે છે. મિત્રો, કે ભાઈ જે બાળકો જીવતા જન્મે છે એમાં દર હજાર બાળકોમાંથી એક વર્ષનું આયુષ્ય પૂરું કર્યા પહેલાં જ બાળકો મૃત્યુ પામે અને બાળ મૃત્યુ દર કહેવાય. આવા ભારતની અંદર ઓગણીસો ને એકાવનમાં એકસો ને છેતાલીસ બાળકો પોતે એક વર્ષનું આયુષ્ય ભોગવ્યા પહેલાં દર હજારે મૃત્યુ પામતા હતા, જે બે હજાર અગિયારમાં એકતાલીસ પોઈન્ટ ચાલીસનું પ્રમાણ થયું. હવે મિત્રો, આપણને એમ થાય કે આપણું પ્રમાણ ઘટ્યું છે, પરંતુ આ પ્રમાણ જે છે એ અન્ય દેશોની તુલનામાં આપણે જોવા જઈએ તો બાળ મૃત્યુ દર ઊંચો હોવાના કારણે ગરીબી, દીકરીના જન્મની ઉપેક્ષા, પોષણયુક્ત આહારનો અભાવ, સ્ત્રીઓમાં વારંવાર થતી કસુવાવડો, ઉછેરની જૂની માન્યતા, અપૂરતી સગવડો, બે બાળકો વચ્ચેનો ઓછામાં ઓછો સમયગાળો વગેરેને કારણે બાળ મૃત્યુ દર વધારે થતા હોવાથી લોકો વધારે બાળકોને જમવા જન્મ આપવાનું વલણ ધરાવે છે, જે ઊંચા જન્મ દરને પરિણામે છે. મિત્રો, વધારે બાળકો હશે, કદાચ કોઈ બાળકનું આકસ્મિક અવસાન થશે તો બીજું બાળક હશે તો આપણને ઉપયોગી થશે એવી અપેક્ષાએ મિત્રો એક વધારે બાળકોને જન્મ આપે છે. અને આ આરોગ્યની સેવા સારી નથી, પોષણક્ષમ આહાર મળતો નથી, એના કારણે મિત્રો ભારતમાં વધારે બાળકો રાખવાનું ચલણ વધતું જાય છે.
સાથે સાથે એવી પણ વાત કરી છે મિત્રો અહીંયા કે ભાઈ આ બાળ મૃત્યુદરનું પ્રમાણ એટલા માટે વધારે છે કેમ કે દીકરીની ઉપેક્ષા થાય છે, પોષણક્ષમ આહારનો અભાવ હોય છે, એવા પણ કારણો જવાબદાર છે. ત્યાર પછી કીધું મિત્રો અન્ય કારણો, તો કે ઊંચો પ્રજનન દર. વર્ષ દરમિયાન પંદરથી ઓગણપચાસ વર્ષની વય ધરાવતા એક હજાર સ્ત્રીઓની કુખે જીવતા જન્મતા બાળકોની સંખ્યાને પ્રજનન દર કહેવાય છે. હવે મિત્રો હજાર સ્ત્રીની કુખે જીવતા જન્મેલા બાળકોની સંખ્યાને પ્રજનન દર કીધો છે. ભારતમાં વસ્તીના માળખાની એક વિશેષતા ઊંચા પ્રજનન દરને અંગેની છે. બાળકને જન્મ આપી શકે તેવા પંદરથી ઓગણપચાસ વર્ષની વયની મહિલાઓના સંદર્ભમાં અહીંયા જે વાત કરવામાં આવી છે એ પ્રમાણે કે ભાઈ આ વિશેષતા તપાસીએ તો ઓગણીસો ને એકસઠમાં વય જૂથની અંદર આપણે આ જે પોઈન્ટ આપ્યો છે એમાં ધ્યાન આપશો, મહિલાઓ માટે સરેરાશ જીવિત બાળકોની સંખ્યા છ જેટલી હતી. પહેલાં છ બાળકોને જીવિત બાળકોને જન્મ આપતી હતી. બે હજાર અગિયારમાં ઘટીને ત્રણ બાળકો થઈ ગયા, અડધા થઈ ગયા. છતાં આ પ્રમાણ હજી ઊંચું કહી શકાય. સરેરાશ જીવિત બાળકોના ઊંચા પ્રમાણ માટે બે પરિબળો જવાબદાર હોઈ શકે છે. એક, ભારતમાં નાની વયે થતા લગ્નને કારણે માતૃત્વ ધારણ કરવાનો સમયગાળો લાંબો જતો જાય છે અને માતૃત્વ ધારણ કરી શકે તેવી મહિલાઓમાં અપરિણિત મહિલાઓનું પ્રમાણ ઓછું હોય છે. એટલે કે માતૃત્વ ધારણ કરી શકે તેવી મહિલાઓમાં અપરિણિત મહિલાઓ હોતી જ નથી એવું કહી શકાય. બધી જ મહિલાઓ પરિણિત હોય છે જે માતૃત્વ ધારણ કરી શકે એવી હોય. એટલે દરેક માતૃત્વ ધારણ કરનારી મહિલાઓના લગ્ન થાય છે અને એ બાળકને જન્મ આપે છે અને પરિણામે ભારતમાં આ બાળ મૃત્યુ દરનું પ્રમાણ જે છે એ ઊંચું રહેવાનું કારણ આ છે. અને સાથે સાથે એવી પણ અહીંયા વાત કરી છે આપણને કે ભાઈ ભારતની અંદર જે સમસ્યા છે કે ભાઈ ઊંચો પ્રજનન દર રહેવો એ પણ એક કારણ મહત્ત્વનું છે કે ભાઈ ઊંચા પ્રજનન દરને કારણે આપણા દેશની અંદર આ દરેક મહિલાઓ બાળકને ફરજિયાત જન્મ આપે છે અને એના કારણે ભારતની વસ્તી જે વધતી જાય છે. કુટુંબ નિયોજન અંગેની માહિતીનો અભાવ. કુટુંબ નિયોજન એટલે આયોજિત માતૃત્વ અને પિતૃત્વ દ્વારા કુટુંબને સમજપૂર્વક મર્યાદિત રાખવું તેમજ બે બાળકો વચ્ચે યોગ્ય સમય મર્યાદા નક્કી કરવી. મિત્રો, માતૃત્વ અને પિતૃત્વ ધારણ કરી શકે બે વ્યક્તિ લગ્ન કરનાર હોય એને ખબર હોવી જોઈએ કે ભાઈ બાળક જે છે એની વચ્ચે યોગ્ય સમય મર્યાદા હોવી જોઈએ. ભારતીય સમાજમાં વ્યાપક ગરીબી, સામાજિક રીતિ રિવાજો, ધાર્મિક માન્યતાઓ સાથે શિક્ષણના નીચા પ્રમાણના કારણે કુટુંબ નિયોજન સામે વિરોધ ઊભા થાય છે. તે ઉપરાંત કુટુંબ નિયોજન માટેના વિવિધ સાધનોની જાણકારી અને સાધનોનું ક્યારેક અપૂરતું પ્રમાણ પણ જન્મદરને ઊંચી સપાટી સુધી લઈ જાય છે.
ભારતમાં મિત્રો કે ભાઈ બાળકોની સંખ્યા મર્યાદિત રાખવી હોય તો એના માટે કુટુંબ નિયોજન માટે ઘણા સાધનો છે, પણ એ ઉપયોગ કરતા નથી. એના પૂરતા એના પ્રત્યે પૂરતું નોલેજ હોતું નથી અને એના કારણે મિત્રો ભારતની અંદર આ પ્રમાણ જે છે એ ઊંચું રહેવા પામે છે. બીજું કે સામાજિક રીત રિવાજો, ભાઈ પુત્ર તો હોવો જ જોઈએ ઘરમાં, ગરીબી છે તો વધારે બાળકને જન્મ આપીએ તો એ આ બાળક કમાશે ભવિષ્યમાં. ધાર્મિક ખોટી માન્યતાઓ કે ભાઈ માણસના મૃત્યુ પછી પુત્ર અગ્નિ સંસ્કાર આપે તો જ બાળકને, તો જ એના પિતાને યોગ્ય જગ્યાએ વાસ મળે. આવી બધી ખોટી માન્યતાને કારણે કુટુંબ નિયોજન થતું નથી ને એના પરિણામે વધારેમાં વધારે વસ્તી વધારો થઈ રહ્યો છે. તો મિત્રો આ વાત હતી કુટુંબ નિયોજનના સાધનોની. ત્યાર પછી આગળ વધીશું આપણે નીચા મૃત્યુ દરના કારણો. એમાં પહેલું કીધું કે જીવન ધોરણમાં સુધારો. આર્થિક વિકાસના કારણે લોકોની આવક વધવાથી જીવન ધોરણમાં સુધારો થયો છે. દેશના લોકો પહેલાં સારી ગુણવત્તાવાળું અનાજ, રહેઠાણની પૂરતી સગવડ, આરોગ્યની જાળવણી અને પૂરતું શિક્ષણ પ્રાપ્ત કરતા થયા છે, જેના કારણે પરિણામે મૃત્યુદર ઘટ્યો છે. હવે મિત્રો જીવન ધોરણ સુધરતું જાય એટલે ડૉક્ટરી સારવાર મળે, ગુણવત્તાવાળું અનાજ મળે, રહેઠાણની સુવિધા મળે, પૂરતું શિક્ષણ મળે, એટલે સમજદારી વધે અને એના કારણે મિત્રો મૃત્યુદરનું પ્રમાણ જે છે એમાં ઘટાડો થયો છે. ત્યાર પછી પહેલાંના સમયમાં રોગચાળો જે હતો વીસમી સદીમાં, એમાં શીતળા, પ્લેગ, ક્ષય, મેલેરિયા જેવા જીવલેણ રોગોના કારણે મૃત્યુદર ઊંચો હતો. પરંતુ વીસમી સદીના અંતમાં વિકાસના પરિણામે મેડિકલ ક્ષેત્રે અદ્ભુત પ્રગતિ સાધવાથી તેમજ રોગપ્રતિકારક રસીઓના આવિષ્કાર થવાથી ઉપરયુક્ત રોગો પર અંકુશ મૂકવામાં સફળતા થઈ છે, જેના પરિણામે મૃત્યુદર ઘટ્યો છે. હાલમાં મિત્રો કોરોનાના કારણે કેટલાય લોકોના મોત થાય છે, પણ જ્યારે કોરોનાની રસી ખૂબ જ વ્યવસ્થિત આવી જશે આવનારા સમયમાં, એટલે ઓટોમેટિકલી મૃત્યુદર ઘટી જશે. એવી રીતે પહેલાંના સમયમાં પ્લેગથી લોકોના મોત થતા હતા, શીતળાથી થતા હતા, ક્ષય, મેલેરિયા આવા રોગોના કારણે મોત થતા હતા, જે હાલમાં એ પ્રમાણ ઘટી ગયું છે અને હવે એની રસી આવી ગઈ છે એટલે હવે એ લોકો લાંબો સમય સુધી જીવી શકે છે, એના કારણે મૃત્યુદર ઘટ્યો છે. ત્યાર પછી પહેલાંના સમયમાં વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણે દુષ્કાળ જે છે એ પહેલાં વધારે પ્રમાણ હતું દુષ્કાળમાં. દુષ્કાળ અને અંકુશ આપણે લાવી શક્યા છીએ. તેથી ભૂખમરાના કારણે થતા જે મૃત્યુ છે એને ટાળી શકાણા છે. ઓગણીસો સાસઠથી હરિયાળી ક્રાંતિ થઈ દેશમાં, એટલે અનાજના પુરવઠામાં નોંધપાત્ર વધારો થયો અને પરિણામે દેશના કોઈ એક અસરગ્રસ્ત વિસ્તારમાં છતવાળા વિસ્તારમાંથી સહેલાઈથી અનાજની હેરફેર કરી શકાય છે. તેથી માનવીને ભૂખમરાના કારણે મોતના મુખમાંથી જતો બચાવી શક્યા છે. મિત્રો ભારતની અંદર ખૂબ દુષ્કાળ પડતા હતા અને એના કારણે લોકોના મૃત્યુ થતા હતા અને આ મૃત્યુ જે છે એ ખૂબ વધતા ગયા હતા. પરિણામે ઓગણીસો સાસઠ પછી વિજ્ઞાન અને ટેકનોલોજી આવી ગઈ, એના કારણે આપણે મૃત્યુદર જે છે એ ઘટાડી શક્યા છીએ અને હવે તો કોઈ પણ ભારત દેશના ખૂણે અનાજની અછત હોય તો પહોંચાડી અને લોકોને બચાવી લઈએ છીએ. તો આના કારણે મિત્રો આપણને ફાયદો થયો છે.
ત્યાર પછી મિત્રો, આપણે કીધું કુદરતી આપત્તિઓ સામે રક્ષણ અને વાહન વ્યવહારની સગવડો. મિત્રો, દેશમાં પહેલાં ધરતીકંપ, સુનામી, ભૂસ્ખલન, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ આવી અનેક કુદરતી હોનારતોથી માનવ મૃત્યુદર આંક ઊંચો રહેતો હતો. પરંતુ આજે કોઈ પણ ભાગમાં કોઈ પણ પ્રકારની કુદરતી આપત્તિ સર્જાય તો ઝડપથી વાહન વ્યવહારની સગવડો, સંદેશાવ્યવહારના પરિણામે તાત્કાલિક અનાજ પહોંચે, દવા પહોંચે અને અન્ય જરૂરી તમામ પ્રાથમિક સુવિધાઓ પહોંચાડી દઈએ, એટલે માણસ જે મૃત્યુ પામે છે એનું પ્રમાણ જે છે એ ઘટી ગયું છે અને નીચા મૃત્યુ દરથી આપણા દેશની અંદર કેટલી વસ્તીને નવું જીવન મળે છે. પરિણામે મૃત્યુદર નીચું રહે છે, મૃત્યુદરમાં ઘટાડો થયો છે. પહેલું કે સારા જીવન ધોરણની અંદર લોકોને પોતાની સુવિધાઓ વધતા, આરોગ્યની સેવામાં સુધારો થતાં આજે લોકો મૃત્યુ પામતા સંખ્યા ઘટી ગઈ છે. પ્લેગ પ્લેગ, શીતળા, ક્ષય, મેલેરિયા જેવા રોગોને કારણે મૃત્યુ પામતા હતા, પરંતુ રસી આવી ગઈ એટલે આવા રોગથી મૃત્યુદર ઘટ્યા છે. પહેલાંના સમયની અંદર મિત્રો, દુષ્કાળ જે છે એ ખૂબ પડતા હતા અને એમાં લોકોને અનાજ નહોતું મળતું એટલે ભૂખમરાના કારણે મૃત્યુ પામતા હતા. પરંતુ હવે કોઈ પણ જગ્યાએ આપણે અનાજ પહોંચાડીને લોકોને બચાવી શકીએ છીએ. અને પહેલાંના સમયની અંદર કુદરતી આપત્તિઓ માટે અગાઉથી કોઈ જાહેરાતો કે ઘોષણા થઈ શકતી નહોતી અને પરિણામે લોકો ભૂસ્ખલન, સુનામી, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિને કારણે આ મૃત્યુ પામતા હતા. હવે વાવાઝોડું આવવાનું એટલે અગાઉથી સરકાર ચોવીસ કલાક દરિયામાં ન જવા માટે સૂચના આપે છે, દરિયા કિનારે વસતા લોકોને હટાવી લે છે અને એના કારણે મિત્રો, આજે સમસ્યા જે છે એ હળવી થતી જાય છે. તો અહીંયા આજે એટલું રાખીએ, બાકીનું આવતી કાલે. ધન્યવાદ.